નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
જામનગરમાં બાળમજૂરી કરાવનાર ગેરેજ સંચાલક સામે ગુનો નોંધાયો. બાળમજૂરને મુક્ત કરાવી બાળ સંરક્ષણ ગૃહમાં મોકલાયો. જામનગરના ગોકુલનગર વિસ્તારમાં આવેલા એક ઓટો ગેરેજમાં તેના સંચાલક પોતાના ગેરેજમાં નાની વયના બાળકને કામે રાખીને બાળમજૂરી કરાવતો હોવાની માહિતી જામનગરની શ્રમ અધિકારીની કચેરીના સરકારી અધિકારી ડીડી રામીને મળી હતી. જે માહિતીના આધારે ઉપરોક્ત અધિકારી સાથેની ટુકડી ગઈકાલે સાંજે કોમલનગર વિસ્તારમાં આવેલા મોમાઈ ઓટો ગેરેજ એન્ડ સર્વિસ સ્ટેશનમાં તપાસ અર્થે પહોંચી હતી, જ્યાં તપાસ કરતા 24 14 વર્ષની વયનો એક બાળક ગેરેજમાં કામ કરતા મળી આવ્યો હતો અને ગેરેજ સંચાલક દ્વારા બાળમજૂરી કરાવાતી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. આથી ઉપરોક્ત ટીમે બાળકને ત્યાંથી મુક્ત કરાવ્યું હતું અને જામનગર જિલ્લા બાળ સુરક્ષા ગૃહમાં મોકલી દીધું હતું. આ ઉપરાંત ગેરેજના સંચાલક દિનેશ અરજણભાઈ ધોકિયા સામે બાળમજૂરી પ્રતિબંધ અધિનિયમ 3-14(1) તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 79 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.